આજની ઝડપી જીવનશૈલીમાં લોકો ઝડપથી તૈયાર થતો ચટાકેદાર અને તળેલો ખોરાક વધુ પસંદ કરે છે, જે પેટની તકલીફો, થાક અને ધીરે ધીરે ઉર્જાનું સ્તર ઘટાડતો જાય છે. પરંતુ જો આરોગ્યપ્રદ જીવનશૈલી તરફ વળવાની તમારી ઈચ્છા છે અને તૈયારી છે, તો હવે સમય આવી ગયો છે કે જ્યાં તમે તમારું ખાવા પીવાનું બદલી શકો. ત્યારે steam કરેલો ખોરાક એ માત્ર એક પસંદગી જ નથી, પરંતુ આરોગ્ય તરફનું એક પહેલું પગથિયું છે. ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. શરીરને તંદુરસ્ત રાખવા માટે steam કરેલું કે બાફેલો ખોરાક વધુ સારો માનવામાં આવે છે, કારણ કે તે પોષક તત્વો અને ખાવાની ગુણવત્તા જાળવી રાખે છે. તો ઘણા લોકો શાકભાજીથી હેલ્ધી ખાવાની શરૂઆત કરે છે અને તેને કોઈને કોઈ રીતે બાફીને તો કોઈ તેને steam કરીને ખાવાનું સેવન કરવાનું પસંદ કરે છે, જે આરોગ્યપ્રદ હોય છે. તો ખોરાકને બાફવાથી તેનું પોષણ જળવાઈ રહે છે અને તે સ્વાસ્થ્યને પણ ઘણા ફાયદા આપે છે, જેમાં કે પાચન તંત્ર સુધારે છે, કોલેસ્ટ્રોલ લેવલ બનેલું રાખે છે અને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. જે તે સમયે જો તમે ખોરાકને ઉકાળીને રાંધો છો તો તે પણ ફાયદાકારક છે, પરંતુ બંનેમાં કોઈની પસંદગી કરવી તેને લઈને એક પ્રશ્ન ઊભો થાય છે. તો ડોક્ટરોના મતે steam કરેલો ખોરાક વધુ ફાયદાકારક હોય છે. ત્યારે steam કરેલા શાકભાજીમાં વિટામિન્સ અને મિનરલ્સ ઘટતા નથી, પરંતુ જો તે જ શાકભાજીને બાફો છો તો તે પાણી દ્વારા તેનામાં રહેલા વિટામિન્સ, મિનરલ્સ નીકળી જાય છે અને ખાસ કરીને વિટામિન સી, બી કોમ્પ્લેક્સ અને એન્ઝાઇમ. તો જો કોઈએ ઝડપથી વેઇટ લોસ કરવું છે અથવા ઇમ્યુનિટી બૂસ્ટ કરવી છે અથવા તો સ્કિન ગ્લો ઝડપથી જોઈએ છે, તો તેમને steam ફૂડનું સેવન અવશ્ય કરવું જોઈએ. અને steam કરવાથી શાકભાજી અને અન્ય ખોરાકમાં રહેલા વિટામિન્સ અને મિનરલ્સ જળવાઈ રહે છે. તો steam ફૂડમાં ઓઇલ ન હોવાથી કોલેસ્ટ્રોલ અને ફેટ ઓછું રહે છે અને સાથે જ હૃદય માટે ઉત્તમ ગણવામાં આવે છે. તો steam કરેલ ખોરાક સરળતાથી પચી જાય છે, જેના કારણે પેટના રોગો ઘટે છે. આ સાથે જ ઓછી કેલેરી અને વધુ પોષણ મળતું હોવાથી steam food વજન ઘટાડવામાં પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે અને શુદ્ધ અને ઓઇલ મુક્ત ખાવાથી ત્વચા સ્વસ્થ અને મુલાયમ બને છે. તો શરીરમાં ઉર્જા વધુ રહે છે અને steam ખોરાક શરીરમાંથી ઝેરીલા તત્વો દૂર કરવામાં મદદ કરે છે, એટલે કે શરીરને ડિટોક્સ પણ કરે છે. તો આ સાથે જ steam food ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર માટે લાભદાયક છે, એટલે કે એવા લોકો માટે પણ સુરક્ષિત વિકલ્પ છે કે જેમને ખોરાકમાં નિયંત્રણ જરૂરી હોય છે. તો આજના દિનચર્યા ભર્યા જીવનમાં હેલ્ધી રહેવું માત્ર પસંદગી નથી, પરંતુ જરૂરિયાત બની ગઈ છે અને steam કરેલો ખોરાક એ આરોગ્યપ્રદ જીવનશૈલી તરફનો એક સરળ, અસરકારક અને ટકાઉ રસ્તો છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહેશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.